તારી એકસો ને એકતાલીસ.
એકતાલીસ, એકસો એકતાલીસ
આ કઈ છે? સરકારી પડતર પડી છે.
પડતર પડી છે.
અંદર નોમ હું આવે છે? જોજે જોવું હોય તો એકસો એકતાલીસ માં હું નામ આવે છે?
હા,
સરકારી પડતર.
પડતર
એના ડખા છે.
ડખાશે.
આ સાચી ખોટી?
આ વાત સાચી.
એ જમીનને
રામ રામ. મારું નામ પટેલિયા કલ્પેશભાઈ રમેશભાઈ, ગામ ગનેલા, જિલ્લો મહીસાગર, તાલુકો સંતરામપુર. મારે માંડીને એમ કેવું છે, મારે હાજરે ને માંદરે ઘરમાં, એટલા માટે હું તમને કહું,
હું કહું છું કે
એટલે હાજર માંદર રહેશે ઘરમાં.
એ કેમ એવું થાય?
એ હવે માંડી તમને ખબર.
હાજા મોજાનું તો પરંપરા ચાલે છે, આજથી થોડી ચાલે છે.
ના
હાજા મોજામાં તો કઈ જ જતા રહ્યા.
ના, ખરું મારી સાચી વાત છે.
હવે આપણો વારો છે. હવે એવું ના થાય, આપણા હાથમાં થોડું છે ગોડા, આપણા હાથમાં છે.
હા, થાય થાય.
નહીં
કાલે તાવ આવશે તો અમદાવાદ કદાચ મટી જશે, એના આગલા દાડે કદાચ પથરીની અસર થશે, એ પાછી મટી જશે, કદાચ ડાયાબિટીસ લો થશે. આ તો સંસાર છે ભાઈ, હે.
ખરું માં, સાચી મારી માં.
પણ તે વખતે પેલા જમાનામાં ચો થતું હતો તો ખોરાક એવો થઈ ગયો છે પછી ભાઈ ખાવાનું એવું થઈ ગયું છે તો ખાવ ખરાબ ખાવશો તમે શું કરો?
હા માં, ખરું માં, સાચું માં,
માર્કેટ બજારમાંથી કેવું ખાવશો તમે?
સાચું માં.
હે, તળેલું ખાવાનું, ખરાબ કોઈ વાસી ખાવાનું, તો શરીરને તકલીફ તો થાય કે ના થાય?
હા માં, હા
થાય થાય માં, ખરું મારી, થાય માં,
હે ભાઈ, થાય કે ના થાય? તારા આ બધું ખાવાનું બંધ કરો માર્કેટમાંથી, ખોટું ખોટું ખાવાનું આ તે.
ખરું માં,
હે ભાઈ, જે ઘરનું શુદ્ધ ખાવાનું છે એ ખાઓ ને, હે એ ખાઓ.
ખરું મારી.
ભલે પટેલિયા છો.
હા,
હા, કેટલા જણા?
આખું પૂરી.
આખો પરિવાર. હજુ તો પરિવાર ચો છે? તારો પરિવાર તો બહુ મોટો છે. આખા રનેલામ પટેલિયા જ વધારે છે નહીં?
હા,
સાચું બોલજે.
એટલે ઘર ઘર ના જાય.
પટેલ એક બાજુ છે અને પટેલ એક બાજુ છે.
એક વાત સાચી વાત.
હે ભાઈ, હા, તમે પટેલ વધારશો રનેલામાં
ખરું મારી માં, ધન છે.
હા
નહીં? સાચું બોલજે.
ખરું મારી માં.
હા
જે કે તમારી ઘરની વસ્તી પટેલ પટેલ પટેલિયા, એટલે તમારે ઘરની વસ્તી પટેલિયા છો, એટલે તમારી ઘરની વસ્તી પચીસ થી છવ્વીસ ઘરની વસ્તી થાય છે.
હા હા,
કેટલા થાય છે?
પચીસ છવ્વીસ થાય.
છવ્વીસ ઘરની વસ્તી થાય છે, બરાબર છે?
ખમા માં, હા મારી માં,
એમાં છ ઘર પેલી બાજુ આગળ, એટલે એકત્રીસ ઘર થાય છે તમારા, બરાબર
હા
ખરું મારી માં.
છે?
હા, બરાબર.
હે ભાઈ, એકત્રી ઘર હે ને?
હા.
પણ આ એકત્રી ઘરના પરિવારના એક સભ્ય એટલે એક દાદા, એ દાદાની વસ્તી છો તમે, એ દાદાનો પરિવાર છો.
હા. હા.
ભલે ભાઈ, બરાબર છે ભાઈ?
હા માં. હા.
બાકી તો જો એ દાદાનો પરિવાર બરાબર ભાઈ, એટલે એમાં બધે અલગ અલગ ના હોય તો ચાર ચાર ભાઈ, ત્રણ ત્રણ ભાઈની વસ્તી, ત્રણ ત્રણ ભાઈ.
હા.
મેન દાદા કયા? મેન દાદા કયા? નાગજી.
હા. ના.
કયા? બોલ જલ્દી.
નાગજી દાદા.
પાકું?
ખમા મારી માં.
નાગજી દાદાની પેઢી ને,
ધમ મારી માને રે.
અને નાગજી દાદાની પેઢી ભાઈ.
ખરો મારી. ખમા માં.
હા જો ચલો પાવર છે નાગજી, એટલે એમાં પરમન જ છે, એ પરમન જ છે, એમનો રૂપે એ છે, બરાબર છે?
હાચે મારી માં. હાચે હાચે નાગજી બાપા. હાચે માં. ખરો મારી
આ નાગજીની પેઢી છે, બરાબર છે?
માં.
અને નાગજીની પેઢી હોય તો કદાચ અત્યારે એ કશું નહીં, કશું નહીં ભાઈ.
આમાં.
નાગજી દાદાની પેઢી હોય તો રામસિંહ દાદા તો પાકા જ.
હા.
હે ભાઈ?
હા.
રામસિંહ
હા.
ભાઈ,
રામસિંહ માતાજી ખબર નથી.
અલે રામસિંહ દાદા,
હા. હોય.
રામસિંહ બહાદુર, હે
હે હે.
બોલો તો ખરા.
હા હે.
હા.
હે ખરો મારી. નવ ખંડની ખબર લેવાળા છે મારી માં.
હે
એ મારી જગત જને તને રામ રામ ભાઈ.
રામસિંહ એ છે. પછી ભગા, ભગાજીની પેઢી, ભગા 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 ભગા, પછી
હા. હા. હા.
ખરા
ભવાન, ભવાનસિંહ, બોલો ભવાનસિંહ, હે
ખરા ખરા, હા,
ખમા માં.
એ આવે ને, ભવાનસિંહ આવે,
આવે આવે.
હા.
ભવાનસિંહ ને ભગવાનસિંહ,
ખમા ખમા માં.
ભગવાન સિંહ.
ખમા ખમા મારી માં.
ભગવાન સિંહ. આ નોઈ પેઢી તમે,
ખરો મારી માં.
ખરો ખરો.
તમારી પેઢી વાંચતી હોય માતા, મને નહીં ખબર
ખરો મારી માં.
તો તમારી પેઢીમાં કદાચ શક્તિ માતાનો વાસ ના હોય.
મામા.
શક્તિ માતા તમારી કુળદેવી માતા. કઈ?
શક્તિ.
શક્તિ માતા. કઈ?
શક્તિમાં.
તમે પટેલિયા છો, શક્તિ માતા તમારી માતા, સખત માતા. જોઈ છે કોઈ દાડો?
નથી.
નથી જોઈ? આમ પાટડી બાજુ છે, પાટડી,
બરાબર.
બરાબર?
બરાબર.
શક્તિ માતા. અને હું શક્તિ ભેગી મહાકાળી તો ખરી ભાઈ, હું મહાકાળી માતા તો ખરી જ ભાઈ.
હા. ખમા ખરો.
સેવક તમને કહું છું, એમાં તમારી વાત આવે.
હા હા
રમેશ, રમેશ શું તું?
હા હા હા.
હા, જે પેઢીના ડખા છે જમીનના ભાઈ, એમાં આવા ખરા?
હા, ના આવા નથી, ના એ નહીં આવતા.
આવા નહીં આવતા, એ નહીં આવતા, પણ છતાંય રસ્તો ભજવે છે.
રસ્તો ભજવે છે પણ આવતા નથી.
આવતા નહીં પણ રસ ભજવે છે.
ભજવે છે,
અને પેલાને ઘેર જઈને રસ્તો ભજવી આવે છે.
ભજવે આવે છે.
કને ઘેર? પટેલને.
હા, મેં કે
હા હા હા, મેં ઘેર. બરાબર છે ભાઈ, સાચી વાત છે.
પટેલ વાત સાચી સાચી
એ વલ્લભની પેઢી છે.
પેઢી છે. એટલે આ મારા થયા નથી, પટેલના થયા.
કની? એ વલ્લભ વલ્લભ
સમજ્યા ને તમે?
હા
ઘણા થયા, તારા નહીં થયા, એટલે જ મેં કીધું.
ના, મારા નથી થતા. હા, કેમ કે સાચું આ માં હકીકત છે.
શરમ આવી ગઈ તમને. પણ એક વાત કહું, એક વાત કહું રમેશ, અરે તો માતા બોલીને જઉં છું, અમને ચોટાડવા છે, ચોટાડ્યા વગર ના રહો આજે.
હા હા બોલો. હા,
હાચે મારી માં,
સાચું સાચું.
એવા આમ જોનતા છે ને, પણ આ કદાચ ઉત્પત્તિ મેં કરી છે ને તો સંસારની ધરતી પણ મારી હશે.
હાચે માં,
તો તમે લીધા પાડ્યા છે ને, તો એ લીધાના હકદારી હું માતા થઈ હશે.
હા,
ખરું મારી માં,
તમે તો ખાઈને છેડીને જતા રહો, પણ એનું યાદી તો મારી જોડે લિસ્ટ તો હું લઈને બેઠો.
સાચી વાત છે માં, ખરું ખરું,
વાત સાચી ખોટી
સાચું સાચું
સાચી માં,
ભાઈ રમેશ?
સાચું, બરાબર,
બરાબર છે. તો એમાંય કદાચ આગા પાછી ના થાવ ને તો કદાચ છત્રી અને સાડત્રીસ, એકસો સાડત્રીસ, એકસો છત્રીસ નંબર તમારો સર્વે નંબર, ખાતા નંબર.
ખરો.
રમેશ સાચું ને?
સાચો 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 સાચો.
કયો ભાઈ?
ખમા
એકસો છત્રીસ અને એકસો સાડત્રીસ. ખોલીને ખોલું તો જોઈ લે, તમે પટેલિયા છો ભાઈ.
સાડત્રીસ.
સાચી ખોટું?
ના ના, સાચો સાચો સાચો.
સાચું ને?
હા માં માં
હા એમ તો તમે ખાતા ના આવડે તો મને ખાતા આવડે, તમને ના આવડે તો.
સાચી માં,
અને કદાચ રમેશ તને કહું, તારી એકસો ને એકતાલીસ આ કઈ છે?
હા, એકસો એકતાલીસ પડતર પડી છે.
સરકારી પડતર પડી છે. અંદર નોમ હું આવે છે જોજે, જોવું હોય તો એકસો એકતાલીસ માં હું નામ આવે છે?
હા,
સરકારી પડતર.
પડતર
એના ડખાસ.
ડખાશે.
આ સાચી ખોટી?
હવા થાય
એના ડખાસ.
ડખાશે.
આ સાચી ખોટી?
હવા સાચી.
એ જ જમીન ને એકસો એકતાલીસ ખાતા નંબર,
હા,
હા માં,
સરકારી પડતર અને એકસો બેતાલીસ ગૌચર.
પડતર ગૌચર.
રમેશ, હે ભાઈ,
હા, બરાબર.
એ જ સર્વે નંબર છે,
હા, સેવા
એ જ ખાતા નંબર છે જે તમે આમ આમ કરો છો ને એ જ ભાઈ.
હા
હા માં,
અને એ સર્વે નંબર પર રમેશ, હું આગા પાછી માતાના હતો, પણ એક મોટો મોઢો હતો,
હા, ખરો છે,
હા ખમા મારે,
બરાબર?
બરાબર હતો, બરાબર.
મોટો મોવડો હતો, બરાબર? અને એ મોવડાના થડમાં હું હતું?
ખજૂરી હતી.
હે, મવડાના થડમાંથી રાફ હતો
ગોગા મહારાજનો વાસ હતો.
બરાબર.
રાબ.
અને એના થડમાં ખજૂરી હતી
ખજૂર.
હા
અને એના થડમાં આલેડી હતી. બરાબર છે ભાઈ?
બરાબર.
હા
આલેડીનું થડ હતું અને એના થડમાં ગોગાનો રાફ હતો.
હા
રાફ.
હા રાબ.
બરાબર?
ખરો માં.
અને એ ગોગો વિશાલ હતો, મતલબ વિશાલ એટલે બહુ મોટો હતો.
હા
બરાબર છે? અને મણિધર નાગ હતો. બરાબર? અત્યારે કઈ ગયું? કઈ ગયું?
અત્યારે કોઈ દેખાતું નથી.
દેખાતું નથી, કોઈ મવડો પડી નથી
મવડો
બે બે તમાકુ નથી.
નથી.
પૂરું થઈ ગયું.
હા પૂરું.
પૂરું પૂરું.
એનું કારણ છે સતવાળી જગ્યા આપણે ઝઘડા કરીએ, સતવાળી જગ્યા વાળે આપણે લેવી દેવી કરીએ અને કોઈ હારા માણસને સપોર્ટ કરો, હારા માણસને સાથ આલો.
આદરનું
સાત.
તમને કહું છું, ખોટા માણસને સાથ ના આલો.
હા હા
બરાબર છે? જે માણસ પૈસોનો ભરેલો માણસ હશે ને એ ગમે તેને ખરીદવાની કોશિશ કરશે, ગમે તેને નીચું ઝુકાવવાની કોશિશ કરશે, પણ એને સાથ ના આલો.
ખરો માં.
પણ કોઈ ભક્ત હોય, કોઈ ગરીબ હોય, દિલ વાળો હોય, ભાવ વાળો, એને સાથ આલો.
હાચું મારી માં.
એમાં તમારી ભગવાન માતાજી અમે રાજી રહીએ.
હાચું માં.
બરાબર છે?
ખરો માં.
એટલે સત્યમાં સાથ આલો. જો તમે જૂઠામાં સાથ આલશો ને તો ઘરમાં દુખાવા આવવાના આવે.
હા માં, ખરી વાત.
એમાં તો કોઈ બોચો ચાલે નહીં.
નહીં.
ભાઈ સેવક, એક ઝોપડી માતા બારવાળી જગ્યા સ્થાન કરો, તૈયાર કરો.
હા માં. હા માં.
એક ગોગાનો વ્યવહાર, બરાબર?
હા માં.
એક દાદી સિકોતર માતા, એમની દાદી દાદી સિકોતર માતા,
હા માં.
હા, દાદી સિકોતર માતા
હા, માતા.
હા
કે જેને ટાઈમે એને પાણીનો લોટો નહીં મળ્યો, ટાઈમે કદાચ ખાવા નહીં મળ્યું, અને કદાચ બહાર બેહાડી અને બહાર બેહાડીને બિચારીની પરિસ્થિતિમાં ભાઈ એની પરિસ્થિતિ સમય ખરાબ હશે, એવા ટાઈમે એને દુઃખ પડ્યું અને એવા ટાઈમે શ્રાપ બોલીને ગઈ હોય એ પાછી આવી હોય
નહીં નહીં. હા હા હા. પડ્યું. આવી ગયો.
પગે
ખરો મારી.
તમને
લાગો પાછળ.
પગે લાગ્યો, પગે લાગ્યો.
દુઃખ આલવા માટે.
માફી માંગો.
દાદી સિકોતર માતા, ભાઈ સેવક,
હા.
નેચા નમો.
દાદી સિકોતર માતા, આ મેન દુઃખ, આ મેન આ મેન પાયો રાજો, આ
પાયો.
હા માં.
મેન પાયો,
ખરો માં.
આ મેન પાયો.
લાગી જાઓ, લાગી જાઓ, આગળ લાગી જાઓ, સમાધાન લાગી જાઓ.
માફ કર દો, બોલો તો તમારા મોઢામાંથી બોલો તો ખરા.
બોલો બોલો, બોલવાનું માફ કરો
અમે રાજી છીએ તમને સેવા ભક્તિ કરવા માટે, એમ તો કહો.
હા, ભક્તિ કરશું તમારી, યાદ કરશું.
તમે બોલો તો ખરા સેવક, આ તો કોઈ બોલતું જ નહીં. અમે તમારી સેવા જે કઈ થાય, અમારથી જે થાય ટાઈમે કરવા તૈયાર છીએ.
એટલે નમી તો ભાઈ, નમી તો નમી તો નમો નમો ભાઈ
અમને માફ કર દો, અમને આશીર્વાદ આલો. અમે સારા સત્યના કામમાં સાથ આલીશું, ખોટાના કામમાં નહીં આલીએ.
નીચે નમીન માફી માંગો.
મને સરાને મને મારે મારી મને મને દૂર દૂર કરતા મારે.
રામ માડી રામ, બોલો રામ માડી રામ માડી રામ, રામ માડી રામ,
રામ મંડી રામ. રામ રામ મંડી રામ.
રામ માડી રામ,
રામ રામ
રામ રામ.
રામ રામ.
રામ માટે હું એક પ્રશ્ન પૂછું કે મારે નવસરી કાઢી અમારા સરાને પેલા ઘરવાળી દોર મારે માં મેં સરકારનો કાઢ્યું હે એટલે મને મારે જબ્બર કૂદી કૂદીને દારૂ પી પીને મારી માં આમ કંઈક કરો આવે,
પૂછ પૂછ. કોણ મારે છે રમેશ?
એ એમનો ભાઈ છે પેલો, એમનો ભાઈ એ છે આનો ભાઈ,
માર ભાઈ. હા,
એનો કંઈક કરો આવે.
એ એ વાળો છે. એટલે દારૂ પીને આનો કાયમ તોફાન કરે, પણ અમને ના પડે કે તમે બોલતા નહીં.
તોફાન જ કરે. હા, હું બોલતો જ થી પેલી માટે. પણ એને આ મિલશે ખરી હવે? એને રસ્તામાં જઈને કંઈક રસ ના કાઢી નાખે તો સારું છે.
બરોબર
ઘેર પાછો નહીં આવે ટાઈમસર હો.
સાચી વાત. હા માં,
આ ધ્યાન રાખજો કે ભાઈ કંઈક તળાવ બાજુ પચડા બાજુ તો ખેંચી નાખશે, પાછો આવે
સાચી વાત છે. નહીં,
નહીં.
હમુરગો નહીં આવે.
ખરો માં.
આટલું બધું કોઈને દુઃખ હાલતો હોય તો ભાઈ
હા તો
આમાં કોઈનું ખોટું થી કરતા આમો આ મારા દાદા રિયા કે અમો એને એને કોંગે કોગમો એને આમો કોઈનું ખોટું કરતા નથી.
કઈ વાંધો નહીં, ટેન્શન ના લઈશ, બધું સારું થઈ જશે.
હા માં,
બરાબર છે. આ જે વડવા દાદાઓ છે, દરેક દાદાઓનો વ્યવહાર ન્યાય થવો જોઈએ ભાઈ.
હા
દરેક વડવા દાદાઓનો વ્યવહાર થવો જોઈએ, ન્યાય થવો જોઈએ ભાઈ.
એનો
હા,
અને તું આમના સારું કામ કરો છું, સત્યનો માર્ગ બતાવો છું, તો ભાઈ સત્યનો માર્ગ જે બતાવે એને સપોર્ટ કરો, એના વિરુદ્ધ ના કરો, ને કે તમારું પૂરું થઈ જશે.
હા
સમજી લેજો.
અમો દાદાને કોઈ દાડો વિરોધ નથી કરતો માં, અમો એને સપોર્ટ કરીએ.
એટલે એને સપોર્ટ કરો. એટલે આજનું નહીં, આજનું નહીં આ વાત. આ તમારા કુલ ટોટલ તમારા જે આખા ગામના ગઈડિયા રનેલાના ચાર જ ગઈડિયા હતા. કેટલા?
ચાર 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 બરાબર.
અને ચાર જ ઘરની પ્રજા છો તમે, બરાબર છે?
ખરો માં.
બરોબર.
ચાર ઘરની પ્રજા છો તમે, સમજી લેજો.
હા માં,
એટલે એવું કઈ દુઃખ મન દુઃખ કર્યા જેવું છે નહીં, બરાબર છે?
નહીં, બરાબર.
આવું કઈ તકલીફ ટેન્શન લેવું કામ ના કરો તો સારું છે હો.
ખરો મારી.
એટલું ધ્યાન રાખજો હો.
અમો દાદાનો પગલું પડે તો અમારું પગલું અમો એને કોઈ દાડો સવારથી કે
ભાઈ તમારા ઘરમાં, તમારા ઘરની વાત કરો છો, બરાબર છે?
હા, બરાબર.
કોઈ પણ હથિયાર, ભાઈ દરેકને કહું છું, કોઈ પણ હથિયાર લોયણ વાળું હોય તો બહાર હજુ કાઢી નાખજો, હજુ કહું છું.
ખરો મારી.
કોઈ પણ વસ્તુ કોઈને મારેલું હોય તો એને પધરાઈ દેજો બહારથી, ઘરમાં રાખતા હજુ કહું છું.
હા માં.
કોઈ ખોડું તલવાર હોય, કોઈ ભાલા જેવું હોય, કોઈ પણ વસ્તુ હોય તો બહાર કાઢી નાખજો, હજુ કહું છું, બરાબર છે?
બરાબર. બરાબર.
અને કોઈનું વિધિ વિધાન કરેલું કોઈ કોઈ વિધિની વસ્તુ ઘરમાં હોય તો એને બહાર કાઢી નાખજો, બરાબર છે?
બરાબર. બરાબર.
આપણે કોઈની જરૂર નહીં. આપણી મા કુળદેવી બેઠી છે, આપણા પૂર્વજો પિતૃઓ બેઠા છે, એટલે મોજે જ છે આપણે તો, બરાબર છે?
હા માં.
બરાબર.
આપણે તો સુખે જ છે, કોઈની જરૂર નહીં.
સુખી છે.
અમે તો અમારી સલાહ, અમારી મહેનત મજૂરીથી અમે તો મહેનત કરીને ખાઈશું અને અમારી દેવને ભક્તિ સેવા કરીશું, બરાબર છે?
ખરો.
બરાબર.
ઘરમાં જે કંઈ હોય, કોઈ પણ વસ્તુ કોઈથી જગ્યાએ કોઈ પણ લાવવાની નહીં, હજુ કહું છું.
નહીં.
કોઈ પણ વસ્તુ ઘાલે આવવાની નહીં કે કોઈ કાઢવાની વાત કરવાની, હજુ કહું છું, બરાબર છે?
ખરો માં.
આગલા કોઈ પણ ખોટા કર્મ કર્યા હોય, ખોટા ગુના કર્યા હોય, માફી માંગી લેજો, હજુ કહું છું ભાઈ, બરાબર છે?
ખરો માં.
બરાબર.
હજુ કહું છું, બરાબર? કોઈ જીવની હત્યા લીધી હોય અને કોઈને જીવને માર્યો હોય તો હજુ કહું છું માફી માંગી લેજો.
હા માં.
પસ્તાવાનો વારો ફરી નહીં આવે, તમને ટાઈમે નહીં મળે, સમજ્યા કે નહીં?
ખરો માં. હા માં.
આ ધ્યાન રાખજો, હા, આ ધ્યાન રાખવું જરૂરી છે. બાકી એનું ટેન્શન લેવાની જરૂર હું બેઠી છું, બરાબર છે? એ પછી ચંદુડો હોય તોય અને જે હોય ભાઈ, ચંદુડો હોય તોય ભાઈ, વાલ્યો હોય તોય ને વિરમડો હોય તોય, એ બધું જોઈ લે,
બરાબર.
હા.
બરાબર ને?
બરાબર.
હા, એ તમારે નહીં જોવાનું.
ખરો માં.
હા, ભલે એને કૂદે તો કૂદવાનું.
તે બધું માટે બોલતા જ છીએ અમે પછી
આપણે જો આપણે શાંત રહો, આપણે માતાજી વાળા છીએ, દેવ વાળા છીએ, અને જે દેવ કરશે ને એવું કોઈ નહીં કરે
શાંત જ રહી.
કોઈ નહીં.
ખરો માં.
અને એને ખબર નહીં પડે, બરાબર?
ખરો ખરો ખરો. બરાબર.
તમે ચાલવા જશો તો બધા જોશે, દેવ ચાલે કોઈ નહીં જોવે.
સાચી વાત, સાચી વાત.
વાત સાચી ને? દેવના ન્યાયમાં હાથ પડ્યો ને તો કોઈ નહીં ભારે. તમે ભારશો ને તો હાથ ભારી જાય કે તારો હાથ છે એમ કે, પણ દેવનો હાથ પડશે ને તો દેખાય નહીં કે આ દેવનો હાથ છે, અને કયું દેવ છે એનું નામે નહીં આવડે.
ખરો માં. નહીં આવે માં.
વાત સાચી ને?
રત્ની હે આ નસડો
આ રત્ની, રત્ની દાદી શિકોતર માતા આવી તમારી રત્ની માડી.
ખરે ખરું.
કઈ રત્ની માડી? એ દાદી શિકોતર માતા છે.
આ
રત્ની માડીને વધારે ભાઈ લખો, રત્ની માડીને તૈયારી કરો, દાદી શિકોતર માતા, એનો ફોટો ફોટો લાવી તૈયારી કરો.
હા માં.
મારી જોડે માફી માંગ, મારી તું હવે આગળ થા અને અમન સુખ શાંતિ જોઈએ છે, અમન શાંતિ આલ, અમારે શાંતિ જોઈએ છીએ.
માફી માંગી લો. ઓ ભાઈ. હા, માથું ટેકવીને માફી માંગો. અમે તમારી ભક્તિ કરશું એમ કહો.
એ કુટુંબમાં જે દારૂ પીવે જે કરે એમાં અમારે નહીં જોવાનું, એ વગર વળી જાય જેમ કરે, પણ અમારી બાજુ ઇફા આવવા જોઈએ, એ એમને એમ જ રહેવા જોઈએ. એક ફા ક્ષેત્રોમ ચાયડોમ ફૂચરોમ ફરવા જોઈએ ડુંગરો બાજુ.
આ નહીં છોડો. હા
થઈ છે તો હવે એના માટે હવે માફી માંગીએ છીએ.
હા, અને કરીને કરીશ કોબરીને તો હું કરીશ મારા સોરા બનાવવા જ દે હું સોનો ને એ સોનો મારા સોરા આટલી હોય ત્યાં તરવા જ દે હું કયું આવે. હા
સમાધાન થઈ ગયું કે નહીં? થઈ ગયું સર?
થઈ ગયું, થઈ ગયું.
તારે ભલે રામ.
હા.